હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures ની અંદર. જીરા બજારની તમામ માહિતી જે બધા જે ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા તમે ભાગને શેર કરો, બીજા ખેડૂતોને વધારે માહિતી મળે અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરા બજારની અંદર બંધ માર્કેટિંગ યાર્ડોની અંદર છે અત્યારે માર્ચ એન્ડિંગ હોવાના લીધે છે યાર્ડોનું કામકાજ બંધ છે, પણ Cumin futures ની અંદર કે વાયદા બજારની અંદર છે આપણે સુધારાની ચાલ જોવા મળે છે. આગળ એ સમજીએ પહેલા આપણે હાજર બજારમાં ભાવની ચર્ચા કરીએ તો જીરુની અંદર અત્યારે હાલ છે ત્રણ હજાર રૂપિયાથી લઈ અને પાંચ હજાર બસો રૂપિયા સુધીના ભાવ છે. ગ્રેડ વાઇઝ, ક્વોલિટી વાઇઝ અલગ અલગ વિસ્તારોમાં તમામ માર્કેટિંગ યાર્ડો ગુજરાતના હોય અથવા તો રાજસ્થાનના સરેરાશ ભાવની આપણે ચર્ચા કરી છે કે જે આપણે ત્રણ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર બસોની વચ્ચે છે. એક મણ જીરું પ્રતિ વીસ કિલોના ભાવ છે. હાલ આપણે પાછલા અઠવાડિયાના સુધારા સાથેના જોવા મળે છે, જે આપણે સો થી બસો રૂપિયાનો સુધારો છે પાછલા અઠવાડિયામાં જોવા મળ્યો છે, એનો આપણે અંદર સમાવેશ કરી નાખ્યો છે. અને ભાવ છે આપણે ખુલતાની સાથે જે જોવા મળે છે એની આપણે તમારી સામે રજૂઆત કરી છે, જે પાંચ હજાર બસો રૂપિયાના ભાવ છે તમને ખુલતા જોવા મળી શકે છે. કારણ કે સો કે દોઢસો રૂપિયા સુધી ઊંચામાં ભાવ બજાર જોવા મળતી હતી, પણ લગભગ ખુલતા છે વીસ પચીસ રૂપિયાનો સુધારો પણ જોવા મળી શકે, કારણ કે ઘણા બધા દિવસો આવક બંધ ગણાય, કારણ કે માર્ચ એન્ડિંગ હોવાના લીધે તમામ માર્કેટિંગ યાર્ડોનું કામ બંધ હોય છે અને એના લીધે આવક પણ બંધ હતી. અને અમારું માનવું એવું છે કે ખુલતા બજારોની અંદર છે, સોમ મંગળની અંદર છે, ભાવની અંદર સુધારો જોવા મળશે અને આવકની અંદર પણ સુધારો જોવા મળશે, છતાં પણ મજબૂત ભાવ રહેશે. અને આપણે આગળના ભાગમાં જણાવ્યું એમ તમારે ઉછાળે છે પચીસ ટકા કે ત્રીસ ટકા પચાસ ટકા સુધી છે નાણાંની જરૂરિયાત પ્રમાણે વેચાણ કરવાનું રહેશે, કારણ કે પછી તમે સ્ટોક છે તમારો લાંબો સમય રાખી શકો છો. કારણ કે એકવાર બજાર અત્યારે હાલ જે જોવા મળે છે એમાં ઘટાડો અવશ્ય જોવા મળશે, કારણ કે વેચવાલી પીક લેવલ આપણે આગળના ભાગમાં સમજાવ્યું એમ પીક લેવલે જ્યારે જોવા મળશે ત્યારે ઘટાડો અવશ્ય જોવા મળશે, કારણ કે નીચા લેવલે ઘણી બધી નિકાસ પણ વધશે, નિકાસની અંદર વારંવાર છે ગ્રોથ જોવા મળશે, પણ એ પાછળથી એનો ફાયદો છે ભાવ ઉપર અસર ક્યારે થતી હોય કે જ્યારે એ તમામ નોંધપાત્ર આંકડા છે બહાર પડ્યા પછી છે એની અસર પાછળના મહિનામાં જોવા મળતી હોય. એટલે કદાચ આગામી બે મહિના સુધી સુધારો છે જોવા ન મળ્યો હોય ભાવ ઉપર તો તમારે ચિંતા ન રહે, તમારું વેચાણ ઊંચા ભાવે થયું હોય એટલે તમે સ્ટોક રાખી શકો અને લંબાવી શકો બે થી ત્રણ મહિના સુધી તમારા સ્ટોકને, અને એ બાદ છે તમે ફરીથી ઉછાળાનો લાભ લેતા પચીસ ટકાનું વેચાણ કરી શકો. બે હજાર ત્રેવીસના એન્ડિંગમાં છે નિકાસ જથ્થાને અસર થઈ હતી, કારણ કે ઊંચા ભાવને લીધે નિકાસની અંદર અવરોધ બન્યો હતો. બે હજાર ચોવીસમાં વિસ્તૃત વાવણીના વિસ્તારને કારણે જીરુના આંતરરાષ્ટ્રીય ભાવોમાં છે ઘટાડો જોવા મળ્યો અને જીરુનો ઘટાડો ભાવમાં જોવા મળે છે. નિકાસની અંદર વધારો કરવાની ધારણા છે, એટલે કે નિકાસની અંદર વધારો થવા માટે જે ભાવ છે નીચા એ વધારે પડતા સંભવિતપણે નિકાસ વોલ્યુમમાં વધારો કરશે એવું હાલ છે જોવા મળી રહ્યું છે. અને વારંવાર અમે કહી રહ્યા છીએ કે નીચા ભાવ જેટલા રહેશે એટલો નિકાસમાં વધારો થશે અને નિકાસમાં જેટલો વધારો થશે એટલો પાછળથી તમને તમારા જીરુના ભાવમાં સુધારો જોવા મળશે. Cumin futures એપ્રિલ વાયદાની અંદર તમે જોઈ શકો છો ટેકનિકલ રીતે છે જીરુના વાયદાની અંદર છે જીરા માર્કેટમાં લાંબા સમય સુધી છે લિક્વિડેશન જોવા મળ્યું હતું, જેમાં ઓપન ઇન્ટરેસ્ટ ઝીરો પોઈન્ટ તેતાલીસના સુધારા સાથે છે ત્રણસો એંશી રૂપિયાના નોંધપાત્ર ભાવમાં સુધારા સાથે જોવા મળ્યો હતો. હાલમાં જીરાનો ત્રેવીસ હજાર ત્રણસો ચાલીસ પર ટેકો મળે છે, જેમાં એ ત્રેવીસ હજાર એકસો ત્રીસ સ્તરની નીચે પરીક્ષણ કરવાની સંભાવના દર્શાવે છે, જ્યારે પ્રતિકારક ત્રેવીસ હજાર આઠસો ત્રીસ પર અપેક્ષિત છે. આ સ્તરને વટાવીને ભાવ છે ચોવીસ હજાર એકસો દસ સુધીનું નવું લેવલ છે ભાવની અંદર જોવા મળી શકે છે, બતાવી શકે છે. અત્યારે હાલની જે તમે જોઈ શકો છો ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં વાયદાની સ્થિતિ સારી એવી મજબૂત તેજીમાં જોવા મળે છે આપણને. Cumin futures માં ઓપનિંગ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાની જોવા મળી હતી, બાદમાં છે આપણે ત્રેવીસ હજાર સાતસો ને એકસઠ રૂપિયા ફરીથી એકવાર બાઉન્સ બેક જોવા મળ્યો અને ત્યાંથી વાયદો છે પરત આપણે સુધારાની ચાલમાં ત્રેવીસ હજાર નવસો પાંત્રીસ રૂપિયા સુધી છે ઊંચા મથાળાની ચાલ છે બતાવવામાં સક્ષમ રહ્યો હતો. અને આપણે ખુલતા વાયદાની અંદર ધારણા મૂકી હતી પાછળના ભાગમાં કે જ્યારે ખુલતા વાયદાની અંદર સુધારાની ચાલ છે જોવા મળશે અને એ પ્રમાણે છે બજાર છે આપણને માર્કેટિંગ યાર્ડો જ્યારે ખુલતા ક્વિન્ટલે ભાવ છે આપણે સો થી દોઢસો રૂપિયાનો સુધારા સાથે છે જીરાની અંદર છે જોવા મળશે. અને જીરાના હાજર ઊંઝા પ્રતિ ક્વિન્ટલના ભાવ છે છવ્વીસ હજાર બસો રૂપિયાની ઉપરની સપાટી બતાવી શકે છે. પણ મુખ્ય પરિબળ હોળીના તહેવારો પછીના આગમનમાં થોડો છે આવકમાં વધારો થવાની ધારણા છે, એને આપણે નકારી ન શકાય. એમાં થોડો વધારો જોવા મળશે અને વેચવા માટે છે થોડીક વેચવાલીનું પ્રમાણ ખેડૂતો દ્વારા વધી શકે છે, કારણ કે રજાઓનો દોર, માર્ચ એન્ડિંગ એટલે આ તમામ જે એક સાથે છે આપણને બંધ બજારોમાં જોવા મળતું હતું એ બાદ છે હવે સુધારાની ચાલમાં વેચવાલી જોવા મળી શકે છે. પણ એકંદરે છે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં નીચા ભાવે નિકાસમાં વધારો જોવા મળ્યો છે, એના લીધે છે ભાવ મજબૂત અને ટકાઉ જોવા મળશે. અને ચિંતા નથી કરવાની, ચાલીસ લાખ બોરીવાળી જે આપણે ચર્ચા કરેલી છે આગળના ભાગમાં, એમાં ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રો એ ભાગ જોયો હશે એને વધારે પડતું સમજવા મળશે.